હાલો વિદ્યાર્થી મિત્રો, એક BREKING NEWS આવી ગયા છે કે ધોરણ બાર પછી કોલેજમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર છે. જાણી લો, નકર પસ્તાવાનો વારો આવશે. તો મિત્રો, તો તમારે છે ને, તો ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો. બીજા મિત્રોને પણ આ વીડિયો પહોંચે અને બધા જાગૃત થાય અને કઈ રીતના આમાં જે પ્રોસેસ છે એ બધી માહિતી આપણે મેળવવાના છીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો એટલે તમને પૂરેપૂરી માહિતી મળી રહે કે કઈ રીતના તમારામાં પ્રોસેસ કરવાની આવશે, બરાબર, કયા કયા નિયમો બદલાશે. તો ધોરણ બાર પછી કોલેજમાં પ્રવેશ લેતા લેવા માટે જે નિયમો છે એમાં બદલાવ આવ્યો છે અને શું અસર, કયા નિયમો શું શું ફેરફાર થયો છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ મિત્રો. કારણ કે હવે પછીનું જે બે હજાર ચોવીસમાં જે એડમિશન પ્રક્રિયા પણ અલગ છે અને કોલેજમાં જે એડમિશન પ્રોસેસ પણ અલગ છે. તો ધોરણ બાર પછી એક્ઝામ આપ્યા પછી કોલેજમાં એડમિશન લેવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે એડમિશન જ્યારે ઓપન છે ત્યારે ચૌદ યુનિવર્સિટીઓ માટે તારીખ થશે એડમિશન ચાલુ. તો જાણી લો, તો આપણે જે ટાઈમ આપ્યો છે પણ એ તારીખની ચોખવટ નહીં કરી કે કેટલી તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થશે, પણ એ પણ આપણે વીડિયો બનાવીશું. તો દસ પાસ એડમિશન ઓનલાઈન માટે જે પોર્ટલ છે તો તમારે છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને હાલમાં કોમન રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ ચાલુ છે. લાખો વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ લેવા માટે ધક્કા ખાવા ન પડે એના માટે છે આપણે જાગૃત કરવા માટે વીડિયો બનાવ્યો છે. તમારે છે કઈ રીતના ફોર્મ ભરવું, કયા ટાઈમથી શરૂ થશે ફોર્મ ભરવાના, તો કોલેજમાં કઈ તારીખથી એડમિશન પ્રક્રિયા શરૂ થશે, તો આપણે વાત કરીએ આમ ધોરણ બાર મેરિટ લિસ્ટ આવી જાય એટલે રિઝલ્ટ આવ્યા પછી જે પ્રક્રિયા છે ઓનલાઈન રજિસ્ટ્રેશનની એપ્રિલથી એપ્રિલમાં જે મોસ્ટ ઓફ બધા રિઝલ્ટ આવી જશે. એપ્રિલની એન્ડિંગમાં સુધીમાં જે પંદર તારીખ સુધીમાં બધા દસ બારના રિઝલ્ટ ડિક્લેર થઈ જશે. અને વાત કરીએ તો ફાળવણી કેટલાક જે ચૌદ યુનિવર્સિટી છે એમાં કોર્સ ઇન્ટેસ્ટ લેવા માટે જે એક અઠવાડિયા પછી તેમને ઓફિશિયલી મેરિટ લિસ્ટ એટલે તમારું છે ટેસ્ટ લેવામાં આવશે, એના આધારે છે તમને એડમિશન છે એ મળશે મિત્રો. અને જો વિદ્યાર્થીઓ એડમિશન માટે એપ્રિલમાં જે આ જે વેબસાઇટ છે ઓપન થશે અને ફી ભરવી પડશે અને ડોક્યુમેન્ટ વેરીફાઈ આડત્રીસ વાળિયામાં કરવું પડશે. તો એમાં બહુ પ્રોસેસ ઝાઝી લાંબી થઈ જાય છે, એટલે ત્રણ મેરિટ આવ્યા પછી ત્રણ અઠવાડિયા સુધી છે એનું મેરિટ લિસ્ટ મેરિટ લિસ્ટની છે એ જાહેરાત કરવામાં આવશે. અને તો આપણે જે પહેલી એપ્રિલથી છે રજિસ્ટ્રેશન શરૂ થઈ જશે, એટલે મિત્રો યાદ રાખજો, પહેલી એપ્રિલથી છે એ રજિસ્ટ્રેશન શરૂ થઈ જશે, એટલે તમારું જે ફોર્મ ભરવાનું છે એ ભૂલવાનું નથી, કારણ કે એપ્રિલમાં દસથી પંદર તારીખ સુધીમાં મોસ્ટ બધા છે એના જે રિઝલ્ટ છે એ ડિક્લેર થઈ જશે, બરાબર. તો આપણે જે તમારે છે આ રીતના ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેશે અને ચૌદ છે યુનિવર્સિટી છે ફાળવેલી છે.